નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગીર સોમનાથના સુત્રાપાડા તાલુકાના બરુલા ગામે આવેલ તળાવનો પાળો ક્ષતિગ્રસ્ત બનતા જિલ્લા કલેક્ટરે પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા પંચાયતના સિંચાઈ વિભાગના અધિકારીઓને સ્થળ ઉપર તપાસ કરીને રિપોર્ટ કરવાનો આદેશ કર્યો છે. ગીર સોમનાથના સુત્રાપાડા તાલુકાના બરુલા ગામે આવેલ તળાવમાં નેશનલ હાઈવે ઓથોરિટીના કોન્ટ્રાક્ટરો દ્વારા નીતિ નિયમોને નેવે મૂકીને બેફામપણે ચોરી કરવામાં આવી હતી, જેને પગલે આ ગામના તળાવનો પાળો ક્ષતિગ્રસ્ત બન્યો હતો અને જોખમી તળાવનો પાળો ગમે ત્યારે તૂટે તે એને લઈને હજારો વીંઘાની ખેતીની જમીન તેમજ માનવ જીવ હાનિની સંભાવના પણ વર્તાઈ રહી છે, જેને પગલે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા તાત્કાલિક પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા પંચાયતના સિંચાઈ વિભાગના ઉચ્ચ અધિકારીઓને સ્થળ ઉપર પહોંચીને તપાસ કરીને રિપોર્ટ કરવાનો આદેશ કર્યો હતો. સાથે સાથે બરુલાથી આલીધરા ગામને જોડતો રસ્તો પણ ધોવાઈ જવાની સંભાવના સર્જાઈ હોવાને કારણે જિલ્લા કલેક્ટર દ્વારા તાત્કાલિક અસરથી તળાવના પાળાને વધુ નુકસાન ન થાય તેવી પ્રકારની કામગીરી કરીને યુદ્ધના ધોરણે તેને રિપેર કરવાનો આદેશ કર્યો હતો. આ કૌભાંડમાં સંડોવાયેલા તમામ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો વિરુદ્ધ પણ કડક કાર્યવાહીના જિલ્લા કલેક્ટરે નિર્દેશ આપ્યા છે.
જે તળાવમાં જે ખોદકામથી જે એનો પાળો અને બાજુનો જે રસ્તો છે એ ભયજનક થઈ ગયા જઈ જવાથી જે એના ઇન્ચાર્જ ડેપ્યુટી એન્જિનિયર છે એને તાત્કાલિક અસરથી સૂચના આપી અને પ્રથમ જે એનો પાળો છે એને રિપેર કરવા માટે જે કાંઈ સેન્ડબેગ કે બીજી કોઈ પણ જે રેમેડી હોય એ ટેકનિકલી જોઈ કરવાની અને રસ્તો છે એને મજબૂત કરવાની સૂચના આપી છે. અમારા એસડીએમને અમે સૂચના આપી છે કે આનું સુપરવિઝન કરવું અને આ કામગીરી ખૂબ સારી રીતે થાય અને ભવિષ્યમાં હજી તો પહેલો વરસાદ છે, હજી બે મહિના વરસાદ રહેવાનો છે, તો આ તળાવને કે પાળાને કે એનાથી કોઈ ગામને નુકસાન ના થાય એની પૂરતી તકેદારી રાખવાની સૂચના આવી છે. યુદ્ધના ધોરણે આ કામગીરી પૂરી કરી અને એનો અહેવાલ પણ લેવામાં આવશે. ત્યારબાદ જે કાંઈ પણ આમાં જે ક્ષતિઓ જે કાંઈ થઈ છે કે ભાઈ જે આપના માધ્યમથી ને બધાથી અમને એના મળે છે, તો એની ઊંડી તપાસ કરી અને જે કાંઈ પણ પગલાં લેવાના થાય એ માટે ડીડીઓશ્રીને જણાવવામાં આવશે.
પ્રાથમિક તબક્કે એવી પણ ચર્ચા છે કે આવી મંજૂરી છે, મંજૂરીને લઈને અનેક શંકાઓ કુશંકાઓ ઊભી થઈ રહી છે, કારણ કે સુજલામ સુફલામ સિવાય આવી કોઈ મંજૂરી આપવી યથાયોગ્ય નહોતી અથવા એવી બાબતો છે. તો આ બાબતે જે તંત્રના કોઈક અધિકારીઓ છે તેની પણ ક્યાંક ને ક્યાંક ભૂમિકાઓ સામે આવી રહી છે. આ દિશામાં કેવી તપાસ?
એ જ મેં જિલ્લા વિકાસને રૂબરૂ બોલાવીને એ જ સૂચના આપી હતી કે એક તો આ રિપેરિંગ કરાવો ને બીજું આ બાબતને ઊંડા ઉતરીને જે કંઈ પણ એને ફાઇલ કે રેકર્ડ જે ઓફિસમાં હોય એનો અભ્યાસ કરી અને મંજૂરી આપી છે, વિભાગની મંજૂરી આપી છે, કઈ રીતે આપી છે, કયા ધારાધોરણ હેઠળ આપી છે, એની તપાસ કરી અને જે કાંઈ પણ જો કોઈ એમાં કસૂર હશે તો સો ટકા પગલાં લેવામાં આવશે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.